કે જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
એને સેવતા થયા નવ માસ, જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
એને જીવતા થયા નવ માસ, જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
એ તો પવન પાણીનું પગરખું રે.
એ તો પવન પાણીનું પગરખું રે.
એ બીબે બીબે બીજી ભાત, જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
બીબે બીબે બીજી ભાત, જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
એ દેવ દાનવ એની ઈચ્છા કરે રે.
દેવ દાનવ એની ઈચ્છા કરે રે.
એને ફેરતા વીતા જુગ ચાર, જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
એને ફેરતા વીતા જુગ ચાર, જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
કોઈ સુરાએ પહેરીને જાણ્યું રે.
કોઈ સુરાએ પહેરીને જાણ્યું રે.
એ મૂરખ પહેરી પહેરીને પછતાય, જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
એ મૂરખ પહેરી પહેરીને પછતાય, જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
જીવન જોઈને બનાવ્યું ખાહળું એટલે માનવ દેહ. માનવ દેહને સંતોએ ખાહળું કીધું, કોઈ કોથરો કીધો, કોઈ કાચો ધાગો કીધો, કોઈ કાચનો સિંહો કીધો, કોઈ પિંજરું કીધું. આ માનવ દેહને ઘણા ઘણા ઉપમા દીધી છે. એટલે એને સીવતા થયા 9 માસ કે જીવન જોઈ બનાવ્યું આ ખાહળું. આ ખાહળું પહેરવા વાળો અંદર કોણ છે? કોક પહેરી રહ્યું છે. આપણે જેમ ચંપલ પહેરીને હાલ્યા જાય છે એમ આ કોકે પહેર્યું છે. હવે એ પહેર્યું છે કોને, એને જો ઓળખાણ થઈ જાય અને એનો જો પરિચય થઈ જાય અને એના જો દર્શન થઈ જાય તો આ જગતમાં કાંઈ કરવું જ ન પડે. એને સીવતા થયા 9 માસ, જીવન જોઈ બનાવ્યું આ ખાહળું. કે એ તો પવન પાણીનું પગરખું. તમે જો એક બાજુ ક્યાંક પવન ન મળે તો મંડે ઠેડાવા, અને એક બાજુ પાણી સુકાઈ જાય તો મંડે હુકાવા, અને પછી આ ક્યાંય હરખું ન રહે. અટાણે કેટલાયને અમે જોઈએ તો તાહા બાંગ્યું હાલતું હોય આમાં આમાં. એટલે બિચારીને એને કાંઈ એનો દોષ નથી, પણ આ એની પેલા કાંઈક કરી લીધા જેવું છે.
કોઈ દાંત ન કાઢતી, મારે અમુક ચૂકી એટલે મને પાછો દાંત આવશે. એમ આનંદ સ્વરૂપમાં વયા ગયો ને ગમે આવે તો દાંત જ આવે. એને ગમે એમ બોલે, ગમે એમ ગાય દીધે છે ને દાંત આવે. પછી ક્યાં આવે? પણ આનંદ સ્વરૂપમાં ગયા પછી હો, પછી એને ક્રોધ નથી આવતો, આવતો જ નથી ક્રોધ. ક્રોધમાં તો એને ન્યા આટલું આટલા અલીગઢનું તાળું દેવાઈ ગયું. એને ક્રોધ ન આવે, એને કાંઈ ન થાય, બધું હવે હળચલાઈ જાય. આ તો પવન પાણી પગરખું છે ને બીબે બીબે બીજી પાય. તમે જો તો બીબે આ બધા બીબે એક, બધા કે એક છે, પણ બધાને એક ગમે નહીં, બધાને એક ભાવે નહીં, અને બધાને એક ઠેકાણે જવું ગમે નહીં. એટલે આ કે બીબે બીબે બીજી પાય. કોકને હરિગુણ ગાવા ગમે અને કોઈને મારી તારી ગમે અને કોઈને નિંદા ચુગલી ગમે, તો કોઈને ફિલ્મના ગીત ગમે, કોઈને કાંઈ પણ ગમે. હું પેલા નાની હતી બહુ ગાતી ફિલ્મના હો, આવું નથી કઈ ન ગાવાય એમ. ગાતી ગાતી મને અતિ મોજ આવે તો મને એમ થયું આ ફિલ્મમાં એટલી મોજ આવે છે તો હરિગુણ ગાય તો કેટલી મોજ આવે. અને તરત મારું પલું ફેર્યું. નકર બહુ ગાતી. એક ડાલ પર તોતા બોલે, એક મેના ને એક કોળ, એક ડાલ પર તોતા બોલે. હવે તોતા હું એ મને પેલા ખબર નથી પડતી, પણ છતાંય હું ગાતી. અને હમણાં મારી બેન એક ગાઈ હતું, રમેશ મહેતા ગાતો ભયોજનમાં ભંગ પડ્યો, મારો ભય અચાનક જોવાઈ ગયો એમ પર. એટલે આવાય ગાતી, પણ મને ત્યારે મોજ આવતી. એટલે મને એમ થયું કે ઓહો, આટલી બધી આમાં મોજ આવે છે તો હરિગુણ ગાય તો કેટલી મોજ આવે. અને તરત પલ્લું ફર્યું, તરત ગંગા સતીને ઉપાડ્યા અને ગંગા સતીના ભજન 15-20 મોઢે ગાતી. એટલી મને મોજ આવી જાય પછી હું ભાન ન રહેતી, આ દેહની ભાન ન રહે એટલા હું ગાતી ભજન. એટલે કે આ બીબે બીબે બીજી ભાઈ જો તરત ભાઈ પલટી ગઈ. કેમ ગુરુ મળે એટલે તરત પલટી જાય છે. અને મારે તો ગુરુ મહારાજની દયા કહેવાય, નાનેથી મળી ગયો છે. અને નકર મળવા બહુ કઠિન છે. અને ઠેઠ આપણા સ્વરૂપમાં લઈ કે એ તો પચરંગી પગર કુરે,
તો પચરંગી પગરખું રે.
કે એને મળ્યા નહીં લાગે વાર, જીવન જોઈને બનાવ્યું આ ખાહડું રે.
એને મળ્યા નહીં લાગે વાર, જીવન જોઈને બનાવ્યું આ ખાડું રે.
એ કોઈ ગુરુની પેઢીએ પહોંચ્યા રે,
કોઈ ગુરુની પેઢીએ પહોંચ્યા રે.
એ બાર ભીતર ભય પાર, જીવન જોઈને બનાવ્યું આ ખાહડું રે.
બાર ભીતર ભય પાર, જીવન જોઈને બનાવ્યું આ ખાડું રે.
એને પ્રેમ પાલિશમાં બોરિયું રે,
એને પ્રેમ ગોળિયું રે.
એ હવે રંગ બેરંગીનો થાય, જીવન જોઈને બનાવ્યું આ ખાહડું રે.
હવે રંગ બેરંગીનો થાય, જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
એને પ્રેમથી ફેરીને ચાલ્યા રે.
એને પ્રેમથી ફેરીને ચાલ્યા રે.
એ પંથ છૂટા ને થયા કોબાર, જીવન જોઈને બનાવ્યું આ ખાહડું રે.
પંથ છૂટા ને થયા કોબાર, જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
એ જેને ગુરુ ભીતરમાં ભેટિયા રે.
તેને ગુરુ ભીતરમાં ભેટ્યા રે.
એ તો જગમાં થયો જાહેર, જીવન જોઈને બનાવ્યું આ ખાહડું રે.
એ તો જગમાં થયો જાહેર, જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
એ મોહન રામે મહિમા કઈ જાણ્યું રે.
મોહન રામે મહિમા કઈ જાણ્યું રે.
એ દેહ વૈકુંઠ ભરાય, જીવન જોઈને બનાવ્યું આ ખાહડું રે.
દેહ વૈકુંઠ ભરાય, જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
એ જીવન જોઈને બનાવ્યું આ ખાહડું રે.
જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
એને શિવતા થયા નવ માસ, જીવન જોઈને બનાવ્યું આ ખાહડું રે.
એને શિવતા થયા નવ માસ, જીવન જોઈને બનાવ્યું આ ખાહળું રે.
કે આ તો પચરંગી પગથિયું, આ પાંચ તત્વનું એટલે પચરંગી, પાંચે પાંચ કલર છે એના તત્વના, કે પચરંગી પગથિયું કોઈ પણ આને મયડાતા નહીં લાગવા. જો હરિગુણ નહીં ગાયા હોય તો મયડાઈ જાય અને ઠરડાઈ જાય, પણ હરિગુણ ગાયા અને મયડાનું તોય કાંઈ એને હરખ શોખ નથી, અને કદાચ રે ન રે તોય પણ એને હરખ શોખ નથી. કેમ? એને જાણી લીધું, જે જાણવાનું હતું એ જાણી લીધું, જવાનું હતું જ્યાંથી આવ્યો હતો ત્યાં એ ફેરી મારી આવ્યો, પછી એને કોઈ હરખ શોખ રહેતા નથી. એને મયડાતા નહીં લાગે વાર, આને મયડાતા વાર નહીં લાગ્યો. હા, હું પણ હોય તો કાઢી નાખજો, નકર મયડાતા વાર નહીં લાગે. કોઈ ગુરુની પેઢીએ ભોગ્યા. જો મીરાબાઈ, તોરલ, નરસિંહ મહેતા.